ઘૂઘરા એ એવી વસ્તુ છે ને કે કોઈ પણ ઉંમરનો વ્યક્તિ જોવે ને તો એને રમવાનું મન થઈ જાય. અત્યારે જે બાળકો જન્મે છે ને એને આપણે જે રમકડા આપી રહ્યા છે, ખાસ કરીને ન્યૂબોર્ન બેબી, ન્યૂબોર્નથી લઈને 5-6 મહિના સુધી આપણે બાળકને ઘૂઘરા આપતા હોય છે. આનું ખૂબ સારું વિજ્ઞાન છે, એનો મધુર અવાજ, બાળકને એને પકડવાની સ્કિલ, આ બધું ઘણું બધું પોઝિટિવ છે. પણ એના માટે મારે એક વાત કહેવી છે કે અત્યારે આપણે કેવા એકદમ બ્રાઇટ કલરવાળા પ્લાસ્ટિકના, જેમાંથી કદાચ સ્મેલ પણ આવતી હોય અને એના કલર પણ સિન્થેટિક હોય, અને ઘૂઘરા કેવી વસ્તુ છે કે બાળક હાથમાં પકડશે ને એ બાળક તરત જ મોઢામાં નાખશે. તો મારે દરેક માતા પિતાને માત્ર એટલું કહેવું છે કે જ્યારે તમારા બાળકના ઘૂઘરા સિલેક્ટ કરો છો ને ત્યારે અમુક મુદ્દાઓનું ધ્યાન રાખો. કેવું? એક તો એનો જે અવાજ છે ને એ મધુર હોવો જોઈએ, એ કર્ણપ્રિય હોવો જોઈએ. બહુ વધારે જોરમાં અવાજ આવતો હોય તો એ બાળકની કર્ણેન્દ્રિય માટે સારું નથી. બીજું કે એ બાળકને પકડતા ફાવવું જોઈએ, એની ગ્રીપ એવી હોવી જોઈએ કે બાળક જાતે રમી શકે, નહીં કે મમ્મી વગાડી રહી છે અને બાળક માત્ર સાંભળી રહ્યું છે. નહીં, બાળક જ્યારે પોતે એ વગાડીને રમશે ને તો એ બાળકને ખૂબ સારું લાગશે. ત્રીજું કે એ ઘૂઘરા એવા હોવા જોઈએ કે બાળકના રમતા રમતા એના હાથમાંથી પડી જાય છે ને તો એ સ્મૂથ હોવા જોઈએ. બાળકને કશે વાગી જાય, આંખમાં કે લસરકા પડી જાય, આવા નહીં હોવા જોઈએ. તો સ્મૂથ ઘૂઘરાનો ઉપયોગ કરો. અને છેલ્લું કે ઘૂઘરા જે છે એ શક્ય હોય ત્યાં સુધી કુદરતી મટીરિયલના, એટલે કે તમે લાકડાના ઘૂઘરા વાપરી શકો, ચાંદીના વાપરી શકો, અગર તમે ખૂબ ધનવાન છો સોનાના પણ વાપરી શકો. અને કદાચ કલરવાળા ઘૂઘરા છે તો એ કલર નેચરલ હોવા જોઈએ, સિન્થેટિક નહીં હોવા જોઈએ. ઘૂઘરા બાળકને ખૂબ ગમે છે, પણ સાથે બાળકનું સ્વાસ્થ્ય પણ એટલું જ મહત્ત્વનું છે.